ડભોઈની વાત કરવામાં આવે તો ડભોઇ કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત ખરાબ થતી હતી ખરાબ હતી ત્યારે જ્યારે હવે છેલ્લા વીસ દિવસથી ખેતરોમાં ઉજાગરા કરી રહ્યા છે. ટેકાના ભાવે ખરીદી ઓછી થઈ રહી છે અને વેપારીઓ ખેડૂતો પાસેથી સસ્તા ભાવે ડાંગર માંગી રહ્યા છે. ડભોઈ તાલુકામાં ડાંગર પકવતા ખેડૂતો હાલમાં ભારે સંકટમાં મુકાયા છે. સરકાર દ્વારા જાહેર કરાયેલા ટેકાના ભાવની સામે વેપારીઓ દ્વારા અપાતા અત્યંત નીચા ભાવને કારણે ખેડૂતો મૂંઝવણમાં છે અને સરકારની ધીમી ખરીદી પ્રક્રિયાને લીધે તેમનો પાક ખેતરોમાં જ પડ્યો રહ્યો છે. સરકારનો ટેકાનો ભાવ આશરે સાત હજાર બસો પ્રતિ ક્વિન્ટલ છે, જ્યારે વેપારીઓ માત્ર ચાર હજારથી ચાર હજાર પાંચસો પ્રતિ ક્વિન્ટલ ભાવ આપી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે વેપારી જે ભાવ આપી રહ્યા છે તેટલો ખર્ચ તો એક વીઘામાંથી હાર્વેસ્ટર દ્વારા ડાંગર કાઢવાનો જ થઈ જાય છે, તેથી નીચા ભાવે વેચવાથી મોટું આર્થિક નુકસાન થશે. સરકારે ટેકાના ભાવે ખરીદી તો શરૂ કરી છે, પરંતુ દરરોજ માત્ર દસ થી પંદર ટ્રેક્ટર જેટલા માલની જ ખરીદી થઈ રહી છે, જે તાલુકાના મોટા ઉત્પાદન સામે અપૂરતી છે. આ ધીમી ગતિને કારણે છેલ્લા વીસ દિવસથી ખેડૂતોના ખેતરોમાં ડાંગરના પાકના મોટા ઢગલા પડ્યા રહ્યા છે. ખેડૂતોએ જણાવ્યું છે કે સ્થાનિક ખેત ઉત્પન્ન બજાર સમિતિઓ પણ ખેડૂતો પાસેથી ડાંગર લેવા તૈયાર નથી, જેનાથી તેમની મુશ્કેલી વધુ વધી છે. સરકારે તાત્કાલિક ધોરણે ટેકાના ભાવે ડાંગરની ખરીદીની માત્રા વધારવી જોઈએ અને ઝડપથી કાર્યવાહી કરીને વધુમાં વધુ ખેડૂતોનો માલ ખરીદવો જોઈએ, જેથી તેમને નીચા ભાવે વેચવાની ફરજ ન પડે.
આ ખેડૂતો કેમ ભેગા થયા છે?
ખેડૂતો એટલે કે ડાંગરનું જે કાપણી અમે કરેલ છે, તો શું છે કે ડાંગર વેપારી લેવા તૈયાર નથી. હવે જે સરકારી ટેકાના ભાવમાં ચાલુ કરેલ છે તો એમાં વેપારી લેવા તૈયાર નહીં અને રોજના દસ થી પંદર ટ્રેક્ટર લેશે, તો બાકીના ખેડૂતો હામટો માલ સો વીંગાનો હોય તો રોજ એક ટ્રેક્ટર હોય માલિક પાસે, તો રોજ એક ટ્રેક્ટર કારે લઈને જઈ રહે અને માલ કારે એનું ખાલી કરે અને ખાડામાં પડ્યો હોય, આ કોમાસી વરસાદ આવ્યું એવું વાતાવરણ થઈ જાય, હજુ પણ હાલમાં આગાહી બોલે છે, તો આ માલ નાખવો કઈ એટલો બધો? અને હાલમાં પણ હજુ કાપણી ચાલુ છે, લોકોને વરાપ નહીં થતો, એટલે ખેડૂત હેરાન થઈ ગયો છે. કારણ કે આ ડાંગરનું વેપારી ચાર થી પાંચ હજારમાં લેવા ખોડે છે અને પાટિયું મારીને જોવે તારે છોકા ભાગી જાય, આ માલ ના ચાલે એવું કહે છે. એટલે એક વેપારી અન્યાય થયા જેવું થાય છે કે આ માલ ના ચાલે તો ખેડૂત પકાયો છે, હવે એને ક્યાં લીજી નાખવો છે?
તો તમારી શું માંગ છે?
સારામાં શું છે, ભાવ આપે વેપારી અને માલ ટેકાનો ભાવ જે ચાલે છે એ પ્રમાણે માલ વેપારી ઉઠાવી જાય.
એ માંગ છે.
એ વેપારી જે સરકારી ભાવ આપે છે એ રીતનો વેપાર કરે વેપારી તો અમે એમને માલ આપવા તૈયાર છે, અને એ રીતનો વેપાર કરે તો અમને પોસાય. બાકી અમને આ ચાર હજાર પાંચ હજારમાં ના પોસાય અમને.
ચાર હજાર રૂપિયા.
રેડી.
કમોસમી વરસાદના કારણે અમારી ડાંગરનો પાકનો બહુ મોટું એમ તો નુકસાન થયું છે. અને ડાંગરના પાક અમારો બોઇલ થઈ જવા માટે થઈ ગયો છે ને કોઈ વેપારી આવતું નથી. પંદર વીસ દાડા થઈ ગયા છે અમારા પાકને. અહીં કાયડા ઢગલા મારેલા જ છે, આવે છે, જોવે છે અને બોઇલ થઈ ગયું છે એવું કહે છે. બરાબર. હવે અમારે આ પાકના અમારું ડાંગર લઈ જવા માટે કઈ લઈ જવાની? સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે, બરાબર, કે અમારે એ ટેકાના ભાવેથી દસ બાર ટ્રેક્ટર રોજ જે ખરીદે છે એને અમારી સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે કે થોડા વધારે ટ્રેક્ટર કરે તો અમે લઈ જઈએ ને અમારું ખલું આ ડાંગર છે બધાની એ જતી રહે. અમારા વેપારીઓ ચાર હજાર પિસ્તાલીસો રૂપિયા માંગે છે.
વેપારીઓ શું ભાવ માંગે?
બોઇલ થઈ ગયો છે, બોઇલ થઈ ગયો છે, કોઈ આવતું નથી. સરકારશ્રીએ ટેકાના ભાવેથી સાત હજાર રૂપિયા પ્રમાણે નક્કી કર્યું છે, પણ રોજના દસ બાર ટ્રેક્ટર ખરીદે છે. એના એના અમોને સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે કે રોજના થોડા ટ્રેક્ટર વધારે. અમારી બસ નમ્ર વિનંતી આવી જ છે કે રોજના હવે આ ટ્રેક્ટર થોડા વધારા કરે તો અમને આ બધું ખાલી થઈ જાય ને અમારો પાક બધું ચાલ્યું જાય.